હલો, જય માતાજી, કેમ છો? મજામાં? જો આજ આપણે દવાનું કામ ત્રીજો દિવસ ચાલુ થઈ ગયો ને દવાનું કામ ચાલુ છે આજે પણ. આજ 3 દિવસથી કપાસમાં ને મગફળીમાં દવા હાલતી હતી. એક દિવસ મગફળીમાં આવેલી ને 2 દિવસથી કપાસમાં હાલે છે આપણે દવા. દવાનું કામ ચાલુ છે અત્યારે આપણે. મંગલભાઈ ને સાવનભાઈ મારે છે કે દવા મારી દે ને પછી પાણી પાઈ દેવાનું છે આપણે કપાસમાં, એટલે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અત્યારે દવા ચાલુ છે, પછી કાલે પાણી ચાલુ થઈ જાય કપાસમાં. જો આવો કંઈક કપાસ છે ને દવાનું કામ ચાલુ છે આપણું અત્યારે. મંગલ ને સાવન ને બે દવા મારે છે. આવો કંઈક કપાસ છે આપણો. પોપટી, તતડિયા, લીલી માખી, સફેદ માખી બધા રાઉન્ડ હાલે અત્યારે હાલમાં. મંગલ ને બધે મારે છે વાહે. આપણે આજ વીડિયો બનાવવા માંડ્યા કે આજ વીડિયો બનાવવો ખાસ આપણો પર્સનલ. મેં કીધું આપણે ખાસ વીડિયો બનાવી નાખીએ, એમાં શું હોય. તો આજે કે તમે આગળ લઈને વીડિયો બનાવો બરાબર, અમે વાહે હેલાવું મારતા મારતા. મેં હાલો એમ કરી નાખી. આજ બરાબર વીડિયો બનાવવાનો છે કે. એટલે આજ કપામાં દવા હાલે છે, થોડોક નબળો આવી ગયો કપા, જો અહીંયા બગડી ગયો, પાણી બહુ પડ્યું ને એમાં. હજી બીજી વાડીએ જવાનું, અહીંયા માણસ આપણે માંડવીમાં મગફળીમાં ખડ કાપે છે મોટું મોટું, ને અહીંયા આપણે જવાનું છે વાડીએ. આવો કંઈક કપાસ છે. મંગલ ને સાવન દે ધના ધન કપાસમાં દવા ઠોકે છે હરખી કરીને કે કાંઈ રહેવા નથી દેવું કે થીપ ને મોલો મચ્છીને પીળો મોલો ને લીલો મોલો ને બધો વયો જ આવો જોઈએ કે. કરજો ભાઈ, કેવો કઈ કપાસ છે, એક નબળો રહી ગયો હે પણ હવે હાલશે. હવે વરસાદ ખૂબ થયો ને એની હિસાબે હવે પાણી લાગી ગયું છે. કે આ બાજુ સારો છે, આ બાજુ પાછળની સાઈડમાં થોડોક મોવાડની સાઈડમાં ઓલી બાજુ છે ને નબળો છે, આ બાજુ બહુ સારો છે. આપણે હવે બીજી વાડીએ પૂગી ગયા, માંડવીમાં ખડ કાઢે માણસો. તો આત્મારામભાઈ આગળ આવી ગયા કે ભાઈ આપણે વ્યવસ્થિતથી ખડ કાઢીશું, માંડવીમાં બહુ નુકસાન નહીં આવવા દઈ કે વ્યવસ્થિતથી ખડ કાઢી લેવું. એટલે એ આ ખડ કાઢે અત્યારે વાડીએ માંડવીમાં. ને આપણે આવી ગયા આટો મારવા. ખડ તો થોડુંક વધી ગયું છે પણ હવે કાઢી લે. આત્મારામભાઈ કહેતા હતા કે હું વ્યવસ્થિતથી કાઢી લઈ. આત્મારામભાઈ વ્યવસ્થિતથી ખડ કાઢી લેવો ને તમે? હા, જો એ આ પડે કે અમે નુકસાન નહીં આવે દે, વ્યવસ્થિતથી ખડ કાઢી લેવું. માણસો કામ કરે, ખડ કાઢે એ કે નુકસાન નહીં આવે દે, તમે તારે ઉપાધિ ના કરતા, હું વ્યવસ્થિતથી ખડ કાઢી લેવું કે અમે બધાય. એટલે 4-5 માણસો ખડ કાઢે છે. બાપુ મોટા બાપુની માંડવીમાં ખડ કાઢવાનું ચાલુ છે ને બધા ખડ કાઢી રહ્યા અત્યારે.
આજ હું વળી આટો મારવા આવી ગયો. મેં હાલો માંડવીમાં આટો મારી આવું કેવી છે. દવા છાંટતા હતા અહીંયા ગયો હતો ને હવે પાછો માંડવીમાં આટો મારવા આવ્યો આપણે બીજી વાડીએ. અહીંયા માણસો ખડ કાઢે છે એટલે અહીંયા આપણે આટો માર્યો ને બધા ખડ કાઢે છે એટલે ખડે સારું થઈ ગયું, પણ એ કે ના વાંધો નહીં આવે, કે અમે નુકસાન નહીં આવે દઈને ખડ હળવે હળવે કાઢી લેવું. એટલે આવું કંઈક કામ છે આજનું આપણે. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.